રામલલાના ચહેરાની અદ્ભુત અને સંપૂર્ણ તસવીર સામે આવી હતી. તેમાં રામલલાની આકર્ષક તસવીર જોવા મળી રહી છે. આમાં રામલલાના માથા પર મુગટ છે અને હાથમાં ધનુષ અને બાણ છે. મૂર્તિને ફૂલોની માળા અને ઝવેરાતથી શણગારવામાં આવી છે. આ પ્રતિમામાંથી આસ્થા અને આધ્યાત્મિકતાની ઝલક સ્પષ્ટ દેખાય છે, જે રામ ભક્તોને પહેલી નજરે જ આકર્ષે છે. ભગવાન રામના કપાળ પર લગાવેલું તિલક સનાતન ધર્મની મહાનતા દર્શાવે છે. મૂર્તિમાં સૂર્ય, ઓમ, ગણેશ, ચક્ર, શંખ, ગદા, સ્વસ્તિક અને હનુમાનજીની મૂર્તિઓ છે. શિલ્પકાર અરુણ યોગીરાજે રામલલાની આ મૂર્તિને દિવ્ય અને ભવ્ય બનાવી છે. રામ મંદિરના ગર્ભગૃહમાં હાજર રામલલાની મૂર્તિમાં અનેક વિશેષતાઓ છે. શ્યામ શિલાની ઉંમર હજારો વર્ષ છે. તે પાણી પ્રતિરોધક છે. મૂર્તિની ચમક ચંદનથી પ્રભાવિત થતી નથી. રામલલાની મૂર્તિના પગના અંગૂઠાથી કપાળ સુધીની કુલ ઊંચાઈ એકાવન ઇંચ છે. મૂર્તિનું વજન દોઢસોથી બસો કિલો જેટલું છે. ત્યારે મૂર્તિ પર મુગટ શોભે છે. શ્રીરામના હાથમાં શ્રીરામના હાથ ઘૂંટણ સુધી લાંબા છે. માથું સુંદર અને આંખો મોટી છે. કપાળ ભવ્ય છે. મૂર્તિ કમળના તળાવ પર સ્થાયી મુદ્રામાં છે. રામલલાના હાથમાં ધનુષ્ય અને તીર છે. પાંચ વર્ષના બાળકની બાળ જેવી માયા મૂર્તિમાં પ્રતિબિંબિત થશે. રામલલાની મૂર્તિમાં ઉત્તર અને દક્ષિણ ભારતનો સમાવેશ જોવા મળશે. તે ભગવાન વિષ્ણુના દસ અવતારોનું વર્ણન કરે છે. પહેલો અવતાર મત્સ્ય અવતાર, બીજો કુર્મ અવતાર, ત્રીજો વરાહ અવતાર, ચોથો અવતાર જે છે ભગવાનનો નરસિંહ અવતાર, પાંચમો અવતાર વામન અવતાર, છઠ્ઠો પરશુરામ અવતાર, સાતમો રામ અવતાર. આ તમામે તમામ ઝાંખી આ મૂર્તિની અંદર જોવા મળી રહી છે. ત્યારે જે પ્રમાણે મૂર્તિ દેખાઈ રહી છે, ખૂબ જ સુમધુર ઝાંખી જોવા મળી રહી છે. ભગવાન રામનું એક સુમધુર મુખ જે જોવા મળી રહ્યું છે, મુખારવિંદ જે આ તસવીરની અંદર જોવા મળી રહ્યું છે. એકાવન ફૂટ ઊંચી છે આ મૂર્તિ અને દોઢસોથી બસો કિલોગ્રામનું વજન લગભગ આ મૂર્તિનું છે. એક શ્યામ શિલામાંથી, કૃષ્ણ શિલામાંથી આ મૂર્તિનું સર્જન કરવામાં આવ્યું છે. એક જ શિલામાંથી આ મૂર્તિનું સર્જન કરવામાં આવ્યું છે. ત્યારે રામલલાની મૂર્તિની જો વિશેષતાની વાત કરવામાં આવે તો આ મૂર્તિ કમળના તળાવ પર સ્થાયી મુદ્રામાં જોવા મળી રહી છે.